સંતરામ મહારાજના 194માં સમાધિ મહોત્સવના નડિયાદના આંગણે પૂજ્ય મોરારી બાપુની રામકથાનો શુભારંભ. કથા પૂર્વે સમાધિ સ્થાન ચોકથી પોથી યાત્રા કથા મંડપમાં થઈ વ્યાસપીઠ પર પહોંચી. યજમાન ઇપકોવાલા પરિવારના દેવાંગભાઈ પટેલ, ધર્મપત્ની અનિતાબેન પટેલ સહિતના સંતરામ ભક્તજનોએ પોથી શીર્ષ પર ગ્રહણ કરી વ્યાસપીઠ સુધી લઈ આવ્યા. સમગ્ર માહોલ જય મહારાજના નાદથી ગુંજી ઉઠ્યો. યુએસએની વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન સંસ્થા તરફથી સંતરામ મંદિરની 54 જેટલી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ માટે લોકસેવા કેટેગરીમાં વર્લ્ડ એમેઝિંગ પ્લેસનો વૈશ્વિક એવોર્ડ પણ સંતરામ મંદિરને અર્પણ કરાયો. સંતરામ ભૂમિ નડિયાદના આંગણે યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના 194માં સમાધિ મહોત્સવની ઉજવણી અંતર્ગત આજે સાંજે પૂજ્ય મોરારી બાપુના વ્યાસપીઠ પદે રામકથાનો શુભારંભ થયો હતો. તે પૂર્વે મંદિર પરિસરમાં સંતરામ સમાધિ સ્થાન ચોકથી પોથી યાત્રાનું પ્રસ્થાન કરાયું. ઇપકોવાલા પરિવારના દેવાંગભાઈ પટેલ, અન્ય સંતરામ ભક્તજો જય મહારાજના જયઘોષ સાથે પોથી શિબિર પર ગ્રહણ કરી પણ મંડપમાં થઈ વ્યાસપીઠ સુધી લઈ આવ્યા હતા, જ્યાં સંતરામ મંદિરના સંતો, મહંતો, રામ જન્મભૂમિ ટ્રસ્ટના કોષાધ્યક્ષ પૂર્વ ગોવિંદગીરીજી મહારાજ, મહામંડલેશ્વર કનકેશ્વરી, જામનગરના દેવપ્રસાદજી બાપુ, સોનીપત હરિયાણના ઓશો અનુજ સ્વામી, શૈલેન્દ્ર સરસ્વતીજી માં અમૃત પ્રિયાજી, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, નિર્ગુણદાસજી મહારાજ, ગણેશદાસજી મહારાજ સહિત શ્રી સંતરામ મંદિર સૌ સંતો મહંતોની ઉપસ્થિતિમાં પૂજ્ય મોરારી બાપુની રામકથાનું દીપ પ્રાગટ્ય કરાયું હતું. આ અવસરે યુએસએની વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન સંસ્થા તરફથી સંતરામ મંદિરની 54 જેટલી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ માટે લોકસેવા કેટેગરીમાં વર્લ્ડ એમેઝિંગ પ્લેસનો વૈશ્વિક એવોર્ડ પણ સંતરામ મંદિરને એનાયત કરાયો હતો. આ ઉપરાંત નડિયાદ સંતરામ મંદિરના મહંત પૂજ્ય રામદાસજી મહારાજ રચિત યોગીરાજ માનસ ગ્રંથનું પણ લોકાર્પણ કરાયું. આ મહાગ્રંથ સંતરામ મહારાજના જીવન દર્શન, તત્વ વિચારને હિન્દી અને અવધી ભાષામાં 1034 દુહા ચોપાઈ અને 1100 પંક્તિઓનું મહાકાવ્ય છે. કથા સમારંભે પૂજ્ય મોરારી બાપુએ આજે પોતાની વ્યાસપીઠે પરથી વાણી ઉચ્ચારી હતી કે નડિયાદની આ સંતરામ ભૂમિ, દિવ્ય ચેતનાની ભૂમિને હું વંદન કરું છું. યોગીરાજ અવધૂત સંતરામ મહારાજની આ ભૂમિ પર માનસ યોગીરાજ વિશે કથા સંવાદ કરીશું. માનસમાં નવા યોગીની વાત છે, તે યોગીઓની વાત કરીશું. ભગવાન શંકર પ્રથમ યોગી છે એમ પાર્વતીમાં ભવાની કહે છે. આ પ્રસંગે રામ જન્મભૂમિ ટ્રસ્ટના કોષાધ્યક્ષ પૂર્વ ગોવિંદગીરીજીએ જણાવ્યું કે આપણે રામ મંદિર બનાવ્યું, હવે રાષ્ટ્ર મંદિર અને રામ રાજ્ય સ્થાપવું છે. તે માટે યુવાનોએ શૌર્યવાન થવું પડશે. મહામંડલેશ્વર કનકેશ્વરીજીએ કહ્યું હતું કે હું પ્રયાગ કુંભથી આવી અહીં પુનઃ કુંભમાં આવી છું એવી લાગણી અનુભવું છું. તેમણે સંતરામ ભૂમિના સેવાઓને બિરદાવી. ઓશો અનુજ સ્વામી શૈલેન્દ્ર સરસ્વતીજીએ ધ્યાન યોગનો મહિમા ગાયો હતો. સંતરામ મંદિરના પ્રતિનિધિ સંત ગણેશદાસજી મહારાજે સૌને રામકથા અને સમાધિ મહોત્સવમાં આવનારા સૌને આવકાર્યા હતા. પૂજ્ય દેવપ્રસાદજીએ શુભેચ્છા આશીર્વાદ આપ્યા હતા. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ કહ્યું હતું કે આ પાવન અવસરથી સૌમાં આધ્યાત્મિક ચેતના જાગૃત થાય તેવી આ ભૂમિ છે તેમ કહી શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર હર્ષિત મહેતાએ કર્યું હતું.